નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની આવકની વાત કરીએ તો મિત્રો બાવીસોથી બે હજાર ભારીની આસપાસની આવક નોંધાણી છે. મિત્રો, એક ખાનું આ ભરાઈ ગયું છે અને સામેના ખાનામાં બે લાઈન ઉતરી છે. મિત્રો, તમે જોઈ શકો છો, હરાજીના પહેલા વકલનું હરાજીનું અહીંથી કામકાજ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહી છે આજના મરચાના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને હરાજીમાં કેવા રહીએ છે આજના મરચાના બજાર ભાવ. હા મિત્રો, તો હરાજી ચાલુ હોય તો જઈએ જાણી લઈને કેવા રહી છે આજના ભાવ.
છસો એકાવન એક મારી બબ્બાઈ
બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. બે હજાર ને એક રૂપિયાનો સાનિયા મરચું છે, કલરવાળો માલ છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો. એમાં કોક અમુક ટકા તો એ ડાગી જોવા મળી રહ્યું છે. આ ટાઈપના કોક અમુક ડાગી જોવા મળે, બાકી કલરવાળો માલ છે આની અંદરમાં.
પચાસ ત્રેવીસ પચાસ ચોવીસ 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 પચાસ પચીસ પચીસ પચાસ પચીસ પચાસ પચીસ પચાસ છવ્વીસ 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 પચાસ છવ્વીસ પચાસ છવ્વીસો પચાસ છવ્વીસ પચાસ બબ્બાઈ. હા, નાખો રૂપિયો. છવ્વીસ એકમાં બીજી પટેલ.
છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો આ માલનો. છવ્વીસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ છવ્વીસો ને એક રૂપિયામાં સુપર સાનિયા મરચું છે, એકદમ કલરવાળું, માલમાં કાંઈ ન કરે, સુપર કલરનો હુકો એવો માલ છે. છવ્વીસો ને પચાસ રૂપિયા એક નંબર માલ છે.
બાર પચાસ તેર પચાસ ચૌદ ચૌદ અને પચાસ ચૌદ પચાસ પંદર પંદર આ ચૌદ એકાવન
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવનનો ભાવ છે. તમે જો આ માલનો ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપનો માલ છે.
અને હજાર પચાસ અગિયારસો પચાસ બારસો પચાસ બારસો પચાસ એકમાં લખજે ભારત બારસો એકમાં ભારત રાજા.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો.
પચાસ અગિયારસો પચાસ અગિયારસો બીજી પટેલ.
અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો અગિયારસો એક રૂપિયામાં વેચાણ, હવાવાળો માલ છે ને ડાગી માલ છે મિત્રો. અગિયારસો ને એક રૂપિયાનો આનો ભાવ થયો છે.
હા પચાસ છસો પચાસ એફ એફ બારસો એકાવન ભારત.
બારસો ને એકાવનનો ભાવ થયો આનો. બારસો ને એકાવનનો ભાવ થયો. તમે જોશો આ માલ બારસો ને એકાવનમાં વેચાણું છે. સાનિયા મરચું છે, ડાગી મરચું મિક્સમાં છે.
બિપિનભાઈ, આવક સાતસો છસો એકાવન લખો અંકિત. હાલો હાલો.
એક મિનિટ ઉભો રહે.
કેટલા દિયા?
પાંચસો કરવા, ચારસો એકાવન, સાડા ચારસો કરવા, પાંચસો, ચારસો દીવ લગ.
ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ.
ચટણીને હળદર.